અત્યારે આપણે આવી ગયા છીએ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત જે ગણપતિ મહોત્સવ છે અહીંયા આવી ગયા છીએ. આપણે હારે હે જો ચિરાગભાઈ, વિમલભાઈ, આ બધા બચ્ચા પાર્ટી. કયા કયા કઈ જગ્યાએ છો?
બોટાદ.
બોટાદથી પણ કઈ જગ્યાએ પ્રોપર?
બાબર રોડ.
ભાંભર રોડ ના હે ભાઈ બધા. તો આપણે હે ને તમને દર્શન કરાવશું ગણપતિ ઉત્સવના, તો જોડાયેલા રહેજો ભાઈ. અત્યારે આપણે હે ને ધવલભાઈ હારે આવી ગયા છીએ દર્શન કરવા અને આયોજન તમને બતાવું.
સૌથી વધારે મેં કીધું એમ આપણા માટે આનંદની વાત એ છે કે સંકેતભાઈ ચડોતરા બોટાદ જિલ્લા અને વિમલભાઈ અને ચિરાગભાઈ પ્રજાપતિ આ યુટ્યુબમાં ખૂબ મોટી લોકચાહના ધરાવે છે, એમના ખૂબ ઝાઝા ફોલોવર્સ છે. તો આપણો આજનો આ સમગ્ર કાર્યક્રમ નિહાળવા માટે સંકેતભાઈ ચડોતરાની યુટ્યુબમાં એમનો બ્લોગ જોવા માટે અને ચિરાગભાઈને પણ આપણે યુટ્યુબમાં નિહાળી શકશું. તો સૌ આપણે યુટ્યુબમાં નિહાળવા માટે સંકેતભાઈ ચડોતરા આપણે આ યુટ્યુબના બ્લોગરને નિહાળીએ અને ખૂબ સુંદર મજાની આપણા બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી આપને સાચા હૃદયથી અભિનંદન પાઠવું છું, કારણ કે આપ આ જિલ્લા ભાજપ
ભાઈ પ્રકાશભાઈ એ પણ આવી ચૂક્યા છે. આરતી માટે આગળ એમને સ્થાન આપીએ. અને ઇન્સ્ટાગ્રામની અંદર જેના લાખો ફોલોઅર્સ છે એવા આજે રાકેશભાઈ ચડોતરા મારા આપણા બોટાદ જિલ્લાના પ્રજાપતિ પણ આજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ ભારતીય જનતા
પ્રેમે પ્રેમે દેવ થાય છે સર્વાંગી સુંદર ગૌરી કાયા.
લાલ ચઢાયો અચ્છા ગજમુખ કો લાલ વિરાજે સુત ગૌરી હર ગુડ લડ્ડુ સાઈ સુરવર કો લાગત હું પદ કો વિદ્યા સુખદાતા तुम्हारो દર્શન. આવે સંપત્તિ સબહી ભરપૂર પાવે દિલ ગુણ ગાવે.
तुम्हारो दर्शन मेरा मन रमता।
ખાસ સૌથી વધારે અગત્યની સૂચના, આપણા સ્વયંસેવક મિત્રોએ જે ખૂબ સુંદર વ્યવસ્થા જાળવી છે એ એમાં સહભાગી બનીએ. અહીંયાથી પ્રદર્શન નિહાળવા માટે માત્ર બહેનો. અને સૌથી વધારે આનંદની વાત મેં કાલે પણ કીધું હતું, સૌથી પહેલો વિચાર ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લાને આ ગણેશ મહોત્સવનો અને એમાંય ઓપરેશન સિંદૂરની થીમ. અધ્યક્ષ મયુરભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. મયુરભાઈ, આવા નવા આયોજન કરતા રહ્યો, કારણ કે બોટાદની જનતા એ ધર્મપ્રેમી જનતા છે. કંઈક આવા આયોજન આપણા સૌ માટે એક ગૌરવની ક્ષણ છે, કારણ કે આ એક એવા જવાન છે જેને આ ઓપરેશન સિંદૂર નામ લઈએ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય એવું આપણને આનંદ છે. અને એમાં આપણો બોટાદનો કોઈ જવાન હોય અને એને આપણે જો બિરદાવીએ નહીં તો આપણે નગુણા કહેવાઈએ.
પીતાંબર ધર કટિ પર જડિત ઘટ શોભતો ભાઈ, મીઠા મોદક થાળ પાણી ગારી.
આ જવાનનો પરિવાર.